મારી ટ્રક છે મારા ગાડી નંબર છે જીજે જીરો થ્રી બી હોય બ્યાસી બાણું નંબરની ગાડી છે તે ગાડી ખાણ ખનીજ ખનીજવાળાઓએ પકડેલ છે બે કલાક લેટ માટે રહીને ત્રણ લાખ રૂપિયાનો દંડ કરેલ છે ચાર દિવસથી આ ખાતા કોઈ અધિકારી મને કોઈ જવાબ આપતું નથી એમ કે છે કે બે કલાક લેટ છે તો ત્રણ લાખ રૂપિયા ભરવા પડે રોડ રસ્તા ખરાબ છે એના ખાણ ખાણખીજની રોયલ્ટી પ્રમાણે એમાં રોયલ્ટીમાં લખેલ છે ચારસો ને ત્રણ કિલોમીટર

જે તે અધિકારી મહિલો એનું નામ છે જીતેન્દ્ર સાનીવાલ જીતેન્દ્ર સાહેબ એમ કીધું રોડ ખરાબ છે તો હું શું કરું એ તમારો પ્રશ્ન છે કોઈ વ્યવસ્થિત જવાબ આપવામાં આવેલ નથી જીતેન્દ્ર સાહેબ કે રોડ ખરાબ છે તમે સરકારને ને કહો અમારું ખાણ ખનીજ માં ટ્રક આઈટીએમ હાઈબોન સિમેન્ટ ભરીને જાય છે છોટા ઉદયપુર અને છોટા ઉદયપુર સિમેન્ટ ખાલી કરીને ટંકારા પાવડર રાજકોટ નો પાવડર ભરીને અહીં આવી છે રાજકોટ જામનગર ગોંડલ જુનાગઢ તમને ત્રણ લાખ રૂપિયા દંડ કરવામાં આવશે બે કલાક તમારી ગાડી લેટ છે ના આપણે કોઈ દિવસ આવું કોઈ બનાવ બન્યો નથી આ પેલો કેસ છે અને અમને મને આમાં બહુ કઈ ખબર પડતી નથી ખાન ખરીદી ચાર દિવસ થી ધક્કા ધ ખાવું છું કોઈ પણ રાતના જવાબ આપવામાં આવતા નથી ઉપર તો ઉપર કોની પાસે જવું કલેક્ટર સાહેબ મળતા નથી ચા કરતા કેટલી ભાઈ સાહેબ નહીં હા એ લોકો પચાસ હજાર રૂપિયા આપો તમારું મેં અહીંયા પતાવી દઉં મારો શેઠી કે પૈસા આપે ને એટલે મેં કીધું ભાઈ પૈસા સુધી આપવાના બે કલાક તો રસ્તા ખરાબ છે અમારો કોઈ ધોરો દોસ્ત છે આમાં અને બે કલાક જો લેટ થાય તો એના બદલે એને એમ કરો ત્રણ લાખ રૂપિયા દન આપી દેવાનો ના આ કોઈ માલ ચોરી નો નથી લીગલ બિલ છે લીગલ ઇવે બિલ છે લીગલ ખનીજ રોયલ છે એ સરકાર ખોટી છે જે તે અધિકારી છે એ ખોટા છે કે એમાં ચારસો ને ત્રણ કિલોમીટર બતાવે છે એકચ્યુઅલી ચારસો ને અઠાણું કિલોમીટર થાય છે માપીંગ મેપ પ્રમાણે આ ખાણ ખનીજ વાળાઓની હપ્તાની આ બધી ભરવાઈમાં અમારી ગાડી રિટર્ન કરેલ છે હા હપ્તા લઈએ છે બધી પાસે આ તો આટલા બધી આવે છે રેતી માલ નથી આવતા બધા મારી પાસે ત્રણ ચાર ગાડી ચાલુ છે ના આપણે હપ્તા આપતાય નથી આપણે લીધે લેલું શું હપ્તો આપવું ભાઈ આમાં અત્યારે ગાડી વાળાની હાલત તો જોવા મરી જાય એમાં આ ચોમાસા ના હિસાબે રોડ ખરાબ છે ટાયર ફાટી જાય આ ગાડીમાં ટાયર ફાટેલ જ છે છતાંય માનવા તૈયાર નથી હા પચાસ હજાર નહી પણ અહીં કોક હું અધિકાર માં ગયો જીતેન્દ્ર સાહેબ પાસે મળવા તો પાછળથી એક ભાઈ આવેલા ભાઈ કે દોઢ લાખ દે કે સેટિંગ ખાવાના પૈસા નથી દોઢ લાખ ક્યાં દેવા જવું